જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે સતલાસણાની નવીકની દુકાનમાં. તો મિત્રો, પંકાભાઈ લેવાની છે નાઇટીઓ. તો જો અમે પંકોભાઈ બે આવ્યા નાઇટીઓ લેવા. હવે પંકોભાઈ કહે મારો વિડીયો ના ઉતારતા હમણાં જોજો, એટલે આપણે છે ને પણ વિડીયો તો ઉતારી લેવાનો છે. અને પંકોભાઈ હવે બીજી નાઇટીઓ ગમાડી, પેલા બે ત્રણ બતાવી પણ ના ગમી પંકાભાઈ. તો હવે પંકાભાઈ બીજી નાઇટીઓ મંગાવી છે સ્પોર્ટમાં, કિંમત સ્પોર્ટમાં લેવી છે એન્કર ટાઈપ. તો જો પંકાભાઈ બીજી નાઇટીઓ મંગાવી, હવે અમે ગમાડશી પંકોભાઈ નાઇટીઓ. તો આજે આપણે પંકાભાઈ પૈસે નાઇટી લઈ લેવાની છે. પંકોભાઈ ભલે એક લેતા, પણ આપણે ઈવન હંગાત બીજી આપણે લઈ લઈએ નાઇટી. તો જો પંકાભાઈને જો અમે ના ગમી તો વળી બીજી લેવા જાય નીકળે નાઇટી. તો રાધીને બધા પકોડી ખાવા આવ્યા છીએ, તો પકોડી લડીએ ઊભા છીએ. તો આજનો બ્લોગ બી એટલે સ્ટાર્ટ થાય છે. તો રાધીપ પંકજ પેલી 5 મિનિટમાં 50 પકોડી ખાઈ દેવાની. પંકજ 5 મિનિટમાં 50 પકોડી ખાવાનો છે. તો પંકોભાઈ કે હું પકોડી ખવડાવું અને કે તે પૈસા ના આલતા કે હું પૈસા આલું, એટલે કે પંકોભાઈ જો પકોડીના પૈસા આલશી. હવે અમે પકોડી ખાઈ લઈએ, પછી જઈએ ગમો. તો જો પકોડી બનાવવાનું ચાલુ છે. તો વિડીયો લાઈક કરજો ભાઈ, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે આ પકોડી આપણે ખાઈ લઈએ. તો મિત્રો પછી હવે જઈએ આપણે ઘરે. તો ચલો મળીએ ઘરે જઈને. તો પછી આપણે રાત્રે અમારા કુટુંબમાં લાડવા બનાવવાના હતા, તો આપણે લાડવા બનાવવા ગયા છીએ. તો
ये मेरा भाई बहन कालू ये खौफ मार रहा है।
રણજીત સિંહ કહેવાનું.
રણજીત સિંહ.
પેલા કારોબાર કારોબાર કરી ગયા પેલા રાદીપ.
મારો મિત્ર કાળુ, મારો મિત્ર રણજીત સિંહ ખોફ મારે છે. હા.
ભાઈ, તારા લાડવા ખાતો બનાવી લેજે પપ્પા.
હા હા, આ તો તું બહુ પેલો આ મિલિયનર છે,
હા, ક્યાં પાછી આવી ગયા આપણે. હા, ફેરથી ખાલી મહેનત કરવાની છે.
આ મિલિયનર છે.
એ જયદીપ, તું પસંદ લઈને પાડ્યો.
હા, તો આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે.
લાલભાઈ રાહ કરો આપણે ઉઠજે. લાલભાઈ બોલે કોઈ ખબર જ
આ પેલા અભોને ઘરના બાજુ જોર આવો કોમ કરતા, ફોન ફેર ફેર કરે આખો દાડો.
એ મેચ ચાલુ કરીને બે.
મેચ ચાલુ કરીને શું કહું?
નગર ઉભો થાય. મારા ભાઈને ભૂલી તો લેવા હું વાંધો.
તો જો ઓય આપણે હવે લાડવા બધા બેસી જઈએ છીએ. તો જો મારા ભાઈબંધ ચેતન લાડવા બધે છે હોય. તો જો લાડવા બધે છે ને ખાઈ જોઈએ છે.
અરે મેઠામાં જવા જત હું તો હમણાં.
ખાતો ના ખાલી. હા, આવી ગયા તો આવી ગયા, જો આવી ગયા.
બધા મોય.